આકાશમાંથી રાહત, ફ્લડગેટ બંધ થતાં નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ. આકાશમાંથી રાહત, ફ્લડગેટ બંધ થતાં નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ. ગુજરાતમાં આફતની જેમ વરસી રહેલ વાદળોની સાથે સુરત શહેરના ઉકાઈ ડેમની જળસપાટી વધી રહી છે અને ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, જે કારણે મહાનગરપાલિકા વહીવટીતંત્ર એલર્ટ બની ગયું છે. ડેમમાંથી 2.5 લાખ ક્યુસેક પાણીના અવિરત પ્રવાહની સાથે સુરત અને તાપી જિલ્લામાં વરસાદના કારણે 3 લાખ ક્યુસેક પાણી નદીમાં આવી રહ્યું છે, જે કારણે મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રશાસને મંગળવાર સવારે ત્રણ ઝોનમાં કુલ 22 ફ્લડગેટ બંધ કર્યા. પરંતુ ફ્લડગેટ બંધ કરવાથી બીજી સમસ્યા સર્જાઈ. ગટરના પાણી બેકઅપના કારણે રાંદેર, કતારગામ અને રાંદેર ઝોનના કેટલાક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ અને 165 લોકોને સલામત સ્થળે ખસેડવા પડ્યા. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.